અને અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવેલ આક્ષેપોનો પ્રતિઉત્તર આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે 13મા નાણાં પંચે જે આયામો નક્કી કર્યા છે તે પ્રમાણે રાજ્યનું કુલ દેવું 27.10% સુધી મર્યાદિત રાખવાનું હોય છે, જે 15.34% છે. ફિઝિકલી ડેફિસિટ 3%માં જે રાખવાનું છે તે 1.72% છે. જે દેવું કરીએ છીએ તે મૂડી ખર્ચમાં કરીએ છીએ અને મૂડી ખર્ચ કરવાની રાજ્ય મજબૂત થાય. તે સિવાય તેમણે જણાવ્યું કે નળ સે જલ લાગુ કરવામાં Gujarat સર્વપ્રથમ છે અને રાજ્યમાં 95% જગ્યાએ આ વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે. જ્યાં સરફેસ આધારિત આપણે પાણી પહોંચાડી નથી શકતા ત્યાં વર્ટિકલ વ્યવસ્થા ઊભી કરી છે. તો ખેડૂતોને 8 કલાક વીજળી આપવા અંગે કેબિનેટ મંત્રીએ જણાવ્યું કે 8 કલાકની સતત ક્વોલિટીવાળી વીજળી આપવામાં આવે છે અને કોઈ જગ્યાએથી ફરિયાદ આવી નથી. સરકાર 2024ના ડિસેમ્બર સુધી દિવસે વીજળી પહોંચાડવા માટે નિર્ધારિત છે.
ની અંદર જે વાત કરી, 13મા નાણાં પંચની ભલામણ અને રાજવિત્તીય જે શિસ્તનું પાલન એ બાબતમાં એમને જે પ્રકારની આયામો નક્કી કર્યા હતા, રાજ્ય સરકારે પોતે જાતે 2005માં આકરા રાજવિત્તીય માપદંડોને એમના આમેજ કર્યા, જેમ કે રાજ્યનું કુલ દેવું એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 27.10%ની મર્યાદામાં રાખવાનું નક્કી કર્યું. અત્યારે હાલમાં 15.34% છે. રાજવિત્તીય ખાધ ફિસ્કલ ડેફિસિટ રાજ્યના એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 3%ની મર્યાદામાં રાખવાનું છે, એ 1.72% છે. એટલે રાજકીય અને જે આર્થિક શિસ્ત પાલન જે Gujarat એ કર્યું એ અદ્ભુત છે. અને 2001થી અત્યાર સુધીમાં જે પણ કોઈ દેવાની કેપિટલ તેમજ વ્યાજ ચૂકવવામાં એક દિવસ પણ આપણે મોડા નથી પડ્યા. અને આ તમામ ખર્ચો આપણે જે દેવું કરીએ છીએ એ મૂડી ખર્ચમાં કરીએ છીએ, અને જ્યારે મૂડી ખર્ચમાં કરતા હોઈએ, સંસાધનોમાં કરતા હોઈએ, એટલે સ્વાભાવિક રાજ્ય મજબૂત થાય અને રાજ્ય મજબૂત થાય તો રેવન્યુ અને રોજગારી આ બંને વધે, એટલે સ્વાભાવિક રેવન્યુ વધતા આપણને ખૂબ મોટો ફાયદો આગામી વર્ષમાં થતો હોય છે. Gujarat લાગુ કરવાનો માટેનું આ પ્રથમ રાજ્ય હતું. દરેક મહિલાને ઘર આંગણે એના ઘર આગળ જ પાણી મળી રહે અને નળથી મળી રહે એ પ્રકારની સંકલ્પના અને એ પ્રકારની વ્યવસ્થા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ ચાલુ કરી હતી. દેશમાં પણ લાગુ થઈ છે. રાજ્યમાં મોટાભાગની 95% જગ્યાએ આપણે આ વ્યવસ્થા પૂરી કરી છે.
જૂથ યોજનાઓ દ્વારા નલ સે જલને ખૂબ વેગ આપ્યો છે, પરંતુ જ્યાં આગળ સરફેસ આધારિત વોટર આપણે પહોંચાડી શકતા નથી ત્યાં વર્ટિકલ સોર્સિસ દ્વારા આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. હજુ પણ રાજ્ય સરકારનો પ્રયત્ન છે કે તમામ ગામડાઓને બને ત્યાં સુધી સરફેસ વોટર આધારિત આપણે એને આવરી લઈએ, જેથી કરી ભૂગર્ભ જળ ઉનાળાના સમયમાં કદાચ ઊંડા જાય તો ત્યાં તકલીફ ના પડે. એટલે રાજ્ય સરકાર પોતાના પાણીનો મહત્તમ ઉપયોગ કરી પોતાના ડેમ અને જે પાઇપલાઇનો દ્વારા પાણી પહોંચાડવાનો જે વિષય છે એ ખૂબ મોટા સ્કેલ ઉપર Gujarat માં પહોંચી ચૂક્યો છે. નવા ચેકડેમ બને, મોટા ચેકડેમ બને અને એમાં પણ ગત વર્ષના બજેટમાં 500 કરોડ જેવી જોગવાઈ કરી હતી, એના કામ પણ ચાલુ થયા છે. અને ખાસ કરી આદિજાતિ વિસ્તારો જ્યાં છે ત્યાં આગળ ડુંગરાળમાં જે આદિવાસીઓ વસતા હોય એ લોકો માટે પણ આ ચેકડેમ એ આશીર્વાદ સ્વરૂપ થવાના છે. ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરોને પાવાના પાણીની વ્યવસ્થા આ ચેકડેમો દ્વારા થવાની છે. એ કેવળ નદીઓ ઉપર નહીં પરંતુ પર્વતો ઉપર પણ પાણીના જ્યાં સ્ત્રોતો વધુ પ્રમાણમાં હોય અને એ પાણી વહી અને નદીઓમાંથી દરિયામાં જતું હોય એવી જગ્યાએ પણ ચેકડેમો બાંધવાનું કામ આપણે ચાલુ.
વિધાનસભામાં બજેટ સત્રની ચર્ચા દરમિયાન પ્રશ્નોત્તરી કાળમાં અમિત ચાવડાએ ગૃહમાં સરકાર પર ગંભીર આરોપ કર્યો હતો. તેમણે ગૃહમાં